ગંદા થઈ ગયા છે. નિશુને બહુ ઊંઘ આવે, ઉઠતા નહીં વેત. આ ભાઈ વાહ, નિશુ તો મારો ડાયો દીકો નથી? તું મારો ડાયો દીકો છે કે નહીં? મમ્માનો દીકો ડાયો ને. તમને હવે શરબત કરી દઉં ને?
યસ.
Excuse me.
ક્યા રે મેરા દિલ તેરે પે ફિદા રે. લુક, આહા, જોરદાર.
નિશુ જો.
અરે ઓ બાપા રે, ઓ.
इसी के साथ चौथा बॉल आते हुए 6, नो।
નહીં કે તમારા સાસુ બહુ જ સારા છે આવા. Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 11. આપણે ફ્રેશ થઈ ગયા છે, જસ્ટ ખાલી ફ્રેશ થયા છે. કામ બધું બાકી છે, બધું જ એમ એક સિંગલ કામ નહીં થયું અત્યારે. નિશુને નવડાવવાનું પણ બાકી છે. હું તમને આનો મતલબ લુક બતાવું કેવો લાગે છે નિશુ, કેમ કે અત્યારે એણે છે ને થોડી થોડી ચાવાળા કપડાં કર્યા છે. બતાવું. Hi Nishi, hi, good morning, જય Shri Krishna.
કહી દે. હાય, Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો નિશુના કપડાં બી ગંદા થઈ ગયા છે. નિશુને બહુ ઊંઘ આવે, ઉઠતા નહીં વેત. અત્યારે જો 11 વાગ્યા છે ને ભાઈને ઊંઘ આવી ગઈ છે. હે નિશુ, કેટલા વગાડવાના?
બે.
બે. હે નિશુ, ટંગના ટંગન નંગન નંગના ટંગન નંગન. આ જોતો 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 હસું આવે છે પણ તોય.
તું નાઈ નાઈ કર લે, પછી ભાઈ કોની જોડે રમવા જઈએ? શિવાંશ જોડે.
હે નિશુ, શિવાન જોડે રમવા જવાનો? હે
આમ કે ઉપર લઈ જાઉં, આમ આમ કે.
એવું ખબર પડે?
ઉપર લઈ જાય એમ.
હા, હમણાં નીની કરાવી લે ને મમ્મા, રેડી કરી દે ને નિશુને.
આપણે જઈએ. હા.
ઓકે, નિશુનો વારો હવે નીની કરવાનો. પપ્પા નહીં નીકળ્યા છે ને. ઓકે ચલો, નિશુને નવડાવી દઈએ.
કેમ ગયું રોવાનું એને?
હે નિશુ, એને ને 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 એલો પાણી મેક્યું. પપ્પાને બોલાવો, પપ્પાને. જીગી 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 જીગી, આવું ને આવું હોય ટબમાં બેસી એમને એમ નહીં ના. આ નહીં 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 નહીં, સોરી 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 સોરી. કેમ રોયો?
વિડીયો ચાલુ છે ને?
વિડીયો નહીં લેવા દેતો. નિશુ આવો થઈ ગયો છે. બંધ કર દો ભાઈ, બંધ કર દો, બંધ. યે પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું. હાલે, હવે નિશુ બેસશે પાણીમાં અને હું કરીશ ત્યાં સુધી બીજું કામ. અંદરનો રૂમ તો થઈ ગયો ક્લીન. મને ચક્કર બહુ આવે.
ગુમા છે બધું.
ઝિંક ઓછું છે તારા બોડીમાં.
શું કરીશું કહો?
લોખંડ ખાવાનું ચાલુ કરવું પડશે, આયરન.
આજે વરિયાળીનું શરબત મમ્મીએ બે વખત કાઢીને મને આપ્યું તોય મેં નથી.
મને બી આપ સબરસ વરિયાળીનું.
જય શ્રી ગણેશ. પહેલાં હું પી લઉં. હા, તમને હવે શરબત કરી દઉં ને.
યસ.
પેલો જો છે, હવે કશું રોવાનું નખરાળો છે મારો છોકરો. છોકરો નખરાળો. બ્લોગ ચાલુ છે ને એ જોવો છે, વિડીયો ચાલુ છે ને વિડીયો નહીં લેવા દેતો. કેમ આવું? જો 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 જો, શું બેટા? નીચે પપ્પા વિડીયો લે.
જો કેમેરો એની સામે જાય ને એટલે મોઢું ફરવાઈ નાખે.
હા, મૂડમાં આવી ગયો. એ તો એવું કહેતો હતો, નિશુ નયા વગર મને નહીં લેવાનો. હે
ફુવા જેવો તું.
જો, મમ્મી કહેતા ફુવા જેવો હતો તો બે તાલી
તેરી મૂછ કાલી.
મારે નથી ગોડા. ચલો, અભી બનાએંગે હમ સબરસ ના કહેવાય, શરબત કહેવાય.
સબરસ.
બસ સ્ટેન્ડ में देखा तुझे पहली બાર, પછી શું આવે? એવું આવે ને ગીત?
એવું કંઈક જ છે.
એક્સક્યુઝ મી,
ક્યા રે મેરા દિલ તેરે પે ફિદા રે,
બસ સ્ટેન્ડ में देखा तुझे पहली બાર, પછી
ફિર મેં ખો ગયા તેરે પ્યાર મેં, એસા કુછ.
ક્યાં? કઈ બી નહીં કે કઈ મોટી બોટલ ભર જવાની છે.
હમ.
અરે,
એને ધોવી પડશે.
ધોવામાં નહીં નાખતા આઈને નીકુ.
ધોવામાં જ નાખી ભાઈ, તમે લોકો ના ધોઈ એમાં મારી ગલતી લે. ધોવામાં એટલે
તમે લોકો ના ધોઈએ એટલે અહીંયા છે ખોલીને મૂકી દેવાય નિકેશ.
ખોલીને એટલે હવે તમને બોટલ આવી હોય તો ખબર ના પડે.
ખબર પડવાની ના પડવાની તમને બહુ ચિંતા નહીં મારી. આજ તેનો ક્યાંનો શેડ્યુલ છે?
શેડ્યુલ છે આજે મારો ઓઢવ સિંગરવા
અડધો સિંગલ.
અને शाम को एक जगह पे जाना है मेरे को, थोड़ा पर्सनल है, मैं तेरे को नहीं बता सकता वो।
मेरे लिए कुछ नया है क्या?
नहीं रे,
क्या नहीं रे? મના હમણાં શું કશું તો.
वो तुमको शाम को पता चल जाएगा।
ઓકે.
ठीक है, मैं रेडी हो जाऊँ अभी।
નિશુ, ભૈલાનું છે, ભાઈને આપવાનું છે. નિશુ, એવું ના કર બેટા, એ ભાઈને આપવાનું છે, ભાઈને આપવાનું.
ભાઈ રમવાનું હોય ને તને આપણે છે બીજું તારી જોડે.
કેવું કરો છો
આપણે છે બેટા બીજું તારી જોડે માની હા.
નિશુ? એમ ના કરાય બેટા, છોડ દો. ચલો ચલો ઘરમાં ચલો, ચલો ઘરમાં.
ચલો આવતો રે.
ચલો બચ્ચો.
ચલો.
આ તો મારો દીકરો.
અત્યારે વાગવામાં થઈ ગયા છે 5:45 અને અત્યારે હું રેડી થઉં છું, કેમ કે શૂટ કરવું છે. અત્યારે નિકેશે પાણીપુરીનું ખાઈ લીધું છે, એટલે એમણે એવું કીધું કે જમવાનું મારે નથી જમવું. તો બધાને રજા છે, બધાએ થોડી થોડી પાણીપુરી ખાઈ લીધી છે. તો હું ફટાફટ ફાઇનલ રેડી થઉં, તમને લોકોને ફાઇનલ લુક બતાવું અને શૂટ પતાવીએ. મારું શૂટ સ્ટાર્ટ થઈ ગયું છે. હાય નિકેશ, કેવું છે?
હાય, હું ઓફિસથી આવી ગયો હતો.
મસ્ત લોકેશન.
મસ્ત લોકેશન છે. હું ઓફિસથી આવી ગયો હતો, કામ પતાવી દીધું છે મારું અને હવે શૂટ પણ પતાવી દીધું છે.
યસ, સ્ટાર્ટ થયું છે, પતાઈ ક્યાંથી દીધું છે?
આ સ્ટાર્ટ થયું છે, થોડા ઘણા વિડીયો આયા છે, થોડા બાકી છે.
હજુ એક બે આયા છે, બીજા બાકી છે, બટ બ્લોગ શૂટ નતો કર્યો. ઓકે, તમે શું કરો છો?
યસ,
બધાના ફોટા લઈ રહ્યા છો?
ફોકસ લઉં છું, ફોકસ.
ઓકે.
ખુશીનો ફૂલ લુક. આહા, જોરદાર.
અને આઉટફિટ છે ચિંતલ ડિઝાઇનરનું, ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, તમારે કદાચ રેન્ટ ઉપર લેવું હોય તો તમે લઈ શકો છો, એમને કોન્ટેક્ટ કરી શકો છો. તો ફટાફટ હું રીલ શૂટ કરી લઉં. બે ત્રણ થઈ છે, બે થઈ છે, એમાં રીટેક છે, એટલે મારે ફટાફટ બીજી શૂટ કરવી છે, ફટાફટ પતાવી લઉં. અત્યારે મારું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ અને હું અને નિશિવ અત્યારે બંને જણા ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ અને નિશુને ખોટું ખોટું રોવાનું આવે છે. નેંગ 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 નેંગ. નિશુ મમ્મીની, પપ્પાની, બાની, આ જો આવું આવું કરે છે. કેમ શૂટ કરવું મારે? અને અહીંયા છે ને નિકેશ શું કરે છે બતાવું તમને? ખાલી રીલ્સ જોવે છે.
ખાલી નહીં, ભરેલી હે.
ઓકે, હું તમને બતાવું. બારે
ખાલી નહીં, ભરેલી.
ભરેલી છે. રીલ્સ જોવાનો ટાઈમ છે નિકેશને, બધા જોઈ લેજો. વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ટાઈમ.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ મા દીકરો આયો.
અને નિશુ જો એને નીચે આવું હતું તો મેં છોડી દીધો. મમ્મી એને તમારી જોડે આવું છે, એ તમારા નિકેશ તમારા ખોળામાં બેઠા છે ને એટલે.
હા,
એટલે
નિકેશ ઊભા થઈ જાઓ ને.
અરે યાર, તો તું ક્યારનો, તું તારે મમ્મીને ખોરામ જા, તું તાર મમ્મીને ખોરામ જા.
મારો દીકો છે, મારો દીકો છે. હાલ આવતો આવતો આવતો.
મારા ખોળામાંથી નીચે આવ્યો જોયે.
બસ બસ.
અરે વાહ, તમે જાઓ આગા.
તો લાત મારી.
નિશુ મારો
હવે આવતો નહીં તો મારી જોડે, બરાબર?
એવું કરવાનું બેટા? એ મારો દીકો છે. એ દીકો તો તું આવ્યો.
હવે તો આવતો નહીં મારે.
તો હે
निशिव और ये इसी के साथ बॉलर रन कर रहे हैं जसप्रीत बुमराह।
મારું ઢીંગલું.
और ये क्या बाफणिया, बाफण बाफस।
શું છે બચ્ચું નાનું? હા.
और ये इसी के साथ सुम, इसी के साथ चौथा बॉल आते हुए 6, नो बोल्ड।
ચલો મારી બોલિંગ આવી.
બોલિંગ નહીં, બેટિંગ. ક્યાં બોલતા હે રે?
क्या यार, बॉल ही नहीं दिखा।
અરે આને ચશ્મા કાઢ લીધા મારા.
ખાલી ખાલી બોલે છે.
શું आप હવે चश्मा काट लिया। और ये बॉल है भाई, पंड्या ने बॉल डाला है। इसी के साथ क्या बोलते, 2 रन मारे, चौका भी नहीं।
इसी के साथ.
अरे नो भाई, 0 रन।
સચિન કરતા તો વિહાન સારું રમે છે.
એક ઓવરમાં 17 રન આલે. એક ઓવર નાખતે નહીં આવડતું તે આ તો નહીં, આપણને નહીં, આ દિવાલના ટાંકા, દિવાલના મારે. 10 બોલ નાખવાના કીધા ને તો બે.
6। भाई हार्दिक पांड्या की बॉल में 6 मारा यार। सी यार।
કઈ કેવું નહીં. અત્યારે વાગવામાં થઈ ગયા છે 9 અને અત્યારે અમે લોકો નિશુને લઈને નીકળ્યા છે આંટો મારવા માટે. તો એમાં એવું હતું કે જમવાનું તો આજે કર્યું નહોતું, કેમ કે નિકેશે શું ખાધું?
પાણીપુરી. મેં આજે બહુ બધી પાણીપુરી ખાધી. એમાં કેવું થયું, ખુશી આજે ગઈ હતી છે ને કુબેરનગર, તો મને મારી પાણીપુરી ત્યાંની ફેવરેટ છે.
યસ
મેં એને એવું કીધું, તું મારા માટે 80 રૂપિયાની પાણીપુરી પાર્સલ લઈ આવજે.
યસ. અને નિકેશ એકલા ખાઈ ગયા,
યસ, ને પછી તો હું બીજી બી લઈ આવ્યો 50 રૂપિયાની, એ બધી હું ખાઈ આવ્યો.
એ કોરી પકોડી લઈ આવ્યા.
યસ,
એમાં તમને એટલું બધું પ્રાઉડ ફીલ થાય છે?
પ્રાઉડ ફીલ એટલે બકા મને કેટલા દિવસ પછી કુબેરનગરની પાણીપુરી ખાવા મળી.
કુબેરનગરની પાણીપુરી ખાવા મળી. યસ. તો એમાં એવું હતું કે કુબેરનગરની પાણીપુરી નિકેશની ફેવરેટ છે, હે ને? ફેવરેટ એટલે જોરદાર વાળી ફેવરેટ.
જોરદારની ફેવરેટ છે.
અને નિશુ અત્યારે શું ખાય છે? ભૂંગળા. નિશુ છે ને ભૂંગળા ઉપર જીવે ને મને ક્યારેક ક્યારેક એવું લાગે કેમ કે એને ભૂંગળા જ ભાવે, એ બી આ જ સોલ્ટેડ જ, બીજા કોઈ જ ભૂંગળા ના ખાય. હે ને નિશુ? એ મારો હાથ આવી ગયો. હે ને નિશુ? નિશુ તો બોલી રહ્યો. મારું ગળું બી જાણે બેસી ગયું હોય.
નિશુ છે ને હવે બહુ શું કહેવાય, ખતરનાક માણસ થતો જાય છે દિવસે દિવસે ને બહુ જ હેરાન.
ખતરનાક એટલે બહુ જોરદાર વાળો.
એટલે સવારે કેવું કર્યું એને મારી જોડે, ખબર છે તને?
નિકેશ જોડે આડો થયો જવા માટે.
યસ, કે તું જ લઈ જા મને એમ જોડે.
અને આજે નિકેશનો બ્લોગ નહીં આવે.
યસ, એટલે હું આજે એવું વિચારું છું કે ખુશીના બ્લોગમાં કન્ટિન્યુ કરું.
એનું રીઝન હું તમને બધાને કહી દઉં, કેમ કે વ્લોગિંગ સાઈડની વસ્તુ છે, એમનો બિઝનેસ જે છે એમ એની પાછળ થઈને વ્લોગમાં ધ્યાન ના આપી શકે અને ફર્સ્ટ છે કેમ કે એની પાછળ વધારે ધ્યાન આપવું જરૂરી છે વ્લોગ કરતાં પણ. તો કદાચ ક્યારેક વ્લોગ એમનો, ક્યારેક નહીં, ઘણી બધી ટાઈમ સ્કીપ થઈ જાય છે ને.
તો એના માટે નિકેશનું શું કહેવું છે?
એટલે મારું કેવું એવું છે કે કદાચ વ્લોગ સ્કીપ થઈ જાય તો હું ખુશીના વ્લોગમાં કન્ટિન્યુ કરી દઈશ.
કન્ટિન્યુ કરી દેશે, યસ.
જે 5-1 મિનિટ ખેંચાઈ જાય એના વ્લોગમાં એમ.
હા, કેમ કે બંનેનું જો અમે સેટ કરવા જઈએ છીએ ને તો બેમાંથી એકઈનામાં મજા નથી આવતી, એટલે ગમે તે એકનું આવે પણ પ્રોપર વ્લોગ આવે એવું અમે લોકો વિચારી રહ્યા છે. અને અત્યારે નિશુને લઈને આંટો મારવા નીકળ્યા છે, પછી હમણાં થોડી વારમાં ઘરે જઈશું. કાલે હું કદાચ મમ્મીને, અવાજ બેસી ગયો છે, નિશુ મારા સામું જોવા માંડ્યો. તો કાલે કદાચ હું જવાની છું મમ્મીના ઘરે, તો જઈશ તો ત્યાંનો વ્લોગ આવશે. 11 થઈ ગયા છે, આપણે કમેન્ટ્સ રીડ કરીશું અત્યારે. તો ફર્સ્ટ કમેન્ટ છે પંચાલ સાગર 5205ની કે તમારા સાસુ બહુ જ સારા છે, આવા સાસુ બધાને મળે, તમારા મમ્મી રાખે એટલું રાખે છે તમને. નાઇસ વ્લોગ અને સાસુ વહુની જોડી બહુ મસ્ત છે, કોઈની નજર ના લાગે. તો thank you so much. સાસુ તો મારા સારા છે જ, બટ સાથે સાથે ઘણો ટાઈમ એવું હોય કે આપણે ઘણી વખત ચૂપ રહેવું પડે. અમુક ટાઈમ આપણે ના બોલીને એમાં બહુ વધારે મજા આવે છે. અને જેને પણ અનબન થતી હોય ને એ કેવા લોકો હોય, જેના નવા નવા મેરેજ થતા હોય ને એ લોકોની, જો તમે એ ટાઈમે તમારા બંનેની જોડી મસ્ત મજાની સેટ કરી લો ને તો તમારી લાઈફ ટાઈમ જોડી સરસ જ રહે. તો તમારે પણ અગર તમારા સાસુ જોડે એવું કંઈ હોય તો થોડું બનાવવાની ટ્રાય કરજો, બહુ મજા આવશે તમને, રહેવાની પણ બહુ મજા આવશે ઘરમાં. ક્વીન ઓફ પ્રજાપતિની કમેન્ટ છે, મારું સુકૂન છે તમારા વ્લોગ, મને બહુ જ ગમે છે તમે અને તમારા વ્લોગ. ગુજરાતીમાં રીલ્સ બનાવો યાર ખુશી દીદી, લાઈવ થાવને, નાઇટમાં થજો, ડેમાં અમને ફોન નથી મળતો. આઈ એમ ભૂમિ પ્રજાપતિ. તો thank you so much, try કરીશું ક્યારેક લાઈવ થવાનો, બટ અત્યારે તો લાઈવ થવાતું નથી. નાઇસ વ્લોગ નામ લખ્યું છે નેહા રાજપૂત, રાજકોટથી છું. નાઇસ વ્લોગ, જોરદાર વ્લોગ છે, જોરદાર જ હોય છે. રચિતા દીદી આયા, બહુ હેપી થઈ ગઈ, તો thank you so much. યાત્રી પટેલની કમેન્ટ છે, નાઇસ વ્લોગ ખુશી દીદી, જ્યારે રચિતા દીદી વ્લોગમાં આવે ને એમની મસ્તી જોવાની બહુ મજા આવે છે. તમે મારા બહુ જ ફેવરેટ છો અને તમને કોઈની નજર ના લાગે, તો thank you so much. Apeksha પટેલની કમેન્ટ છે કે અર્પિત કુમાર કેમ બોલતા નથી અને રચિતા દીદીના સાસુ આજે પહેલી વાર આવ્યા લાગે છે. ના, ઘરે આવે છે, બટ વ્લોગ જલ્દી શૂટ થાય ના થાય, કેમ કે થોડો ટાઈમ માટે આવ્યા હોય તો વ્લોગ શૂટ નથી થતો. જમાઈ એવું તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, પહેલાં એક વખત આવ્યા હતા જ્યારે નક્કી થયું એના પછી, બટ ત્યારે હું મમ્મીના ઘરે હતી, શ્રીમંત ભરીને ગઈ હતી એટલા માટે. અને અર્પિત કુમારને શરમ આવે છે વ્લોગમાં, એટલા માટે નથી બોલતા. ભૂમિ પંચાલની કમેન્ટ છે, દીદી જીજુનો વ્લોગ આવશે ને, રચિતા આવે એટલે મજા આવી ગઈ. તો જીજુનો વ્લોગ આવતીકાલે નહીં આવે, કેમ કે એ નથી પહોંચી વળતા એટલા માટે. સત્તુ વાઘેલાની કમેન્ટ છે, દીદી ઘણા લોકો તમને એવી કમેન્ટ કરતા હતા કે તમારે અને હિતુ દીદી સાથે પ્રોબ્લેમ થયો હતો, લોકોને તમારા શોર્ટ વિડીયો વ્લોગ જોયો હશે તો તમને ખબર પડી હશે કે વ્લોગમાં એમને આવ્યા હતા દી. હા, તો એવું કંઈ થયું નથી, બટ કહું છું ને કે કોઈ ફંક્શન હમણાં આવતું નથી એટલા માટે, અને મેકઅપને મેં બંધ કરી દીધું છે. બાકી અમે લોકો ક્યારેક ક્યારેક મળતા હોઈએ છીએ, તો ફરી ક્યારેક મળીશું, કોઈ ટ્રીપ મારીશું, કાં કંઈ પણ હશે તો વ્લોગમાં હું જરૂરથી એમને લઈશ. અને બસ આજના વ્લોગમાં આટલું જ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.